Friends, welcome to Meaning in Gujarati channel. Gangrene. Gangrene શબ્દનો અર્થ શરીરના કોઈ ભાગમાં થયેલો સડો, સડવું કે શરીરમાં કોઈ હાડકાનું કે પેશીજાલનું ક્ષીણ થવું થાય છે. Gangrene શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Gangrene can affect any part of the body. એટલે કે Gangrene શરીરના કોઈ પણ ભાગને અસર કરી શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Gangrene can be caused by injury or infection. એટલે કે Gangrene ઈજા અથવા ચેપને કારણે થઈ શકે છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Gangrene can cause a fever. અર્થાત Gangrene કારણે તાવ આવી શકે છે. એક ચોથું ઉદાહરણ જોઈએ. Gangrene can cause severe pain. એટલે કે Gangrene કારણે તીવ્ર પીડા થઈ શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.